જય ભીમ, નમો બુદ્ધાય. શું આ ગંડુ રાજા જેવું શાસન નથી? સરકારના નાના કર્મચારીઓને હાલતા ને ચાલતા સસ્પેન્ડ કરવાની એક પ્રથા છે. નાના કર્મચારીઓ મૂંગા મોઢે સહન કરે છે. પોલીસ વિભાગમાં નાના કર્મચારીઓને ભાજી મૂળા જેટલું પણ મહત્ત્વ આપવામાં આવતું નથી. સિનિયર અધિકારીઓ નાના કર્મચારીઓ સાથે તોસડો વ્યવહાર કરે છે, એટલે નાના કર્મચારીઓ લોકો સાથે તોસડો વ્યવહાર કરે છે. આ એકદમ ફેક્ટ વાત છે. 19 નવેમ્બર 2024ના રોજ ડીસીપી ઝોન 1 દ્વારા વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ લાલસંગ ગઢવીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કારણ હું? અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના ડૉક્ટરોએ પૈસા કમાવાની લાલચમાં બે લોકોના મોત નિપજાવ્યા હતા. આરોપી ડૉક્ટર પ્રશાંત જીવરાણીને ઘરનું ભોજન આપવા હેડ કોન્સ્ટેબલ લાલસંગ ગઢવીએ વ્યવસ્થા કરી હતી. હવે થોડા પ્રશ્નો. નકલી એન્કાઉન્ટર કેસમાં જે આઈપીએસ અધિકારીઓ તથા ગૃહમંત્રી અમિત શાહ પોલીસ કસ્ટડીમાં રહ્યા, લાંબો સમય જેલમાં રહ્યા, ત્યારે તેમણે શું સરકારી ભોજન ખાધું હતું? મને જ્યાં સુધી અનુભવ છે ને કે જેલની અંદર લુખ્ખો ચોર જાય ને ચોર, તો એને એટલી ફેસિલિટી મળે છે. અને જેલની જે દાસ્તાન છે ને, હું ત્રણ ભાગમાં તમારી વચ્ચે મૂકવાનો પછી, પણ હજી વાર છે, મૂકીશ. જેલની શું વાસ્તવિકતા છે, હકીકતની અંદર જેલમાં શું થાય છે, આ બધું તમારી વચ્ચે હું મૂકવાનો જ છું, પણ હજી મારે થોડોક સમય લાગશે. શું કીધું કે ગૃહમંત્રી અને આઈપીએસ અધિકારીએ હું જેલમાં જ્યારે કસ્ટડીમાં રહી ત્યારે હું જેલનું ખાધું છે? ના, રોજ ઘરેથી બહારથી ટિફિન આવતું હતું. હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરનાર police commissioner, deputy police commissioner શું એ જાણતા નહીં હોય કે લોકઅપ દરમિયાન શું એ કાચા કામના કેદી તરીકે ઘરનું ટિફિન જમી શકાય છે કે નહીં? હું એ નહીં ખબર હોય? જમાય જ છે. અને કાયદેસર એને કોર્ટમાં પરમિશન માગે તો કોર્ટે પરમિશન આપે. કાયદો કહે છે. હું કે રમેશ સવાણી સાહેબ નથી કહેતા.
ગુજરાત પોલીસ મેન્યુઅલ 1972 એવી ગ્રેવ મિસકન્ડક્ટ સિરિયસ ઓફેન્સ કર્યો હોય જેની સજા ડિસમિસલ, રિમૂવલ, કમ્પલસરી રિટાયરમેન્ટ હોય તો ફરજ મોકૂફ કરી શકાય. આવા ગુનાના સાક્ષી પુરાવા સાથે છેડછાડ રોકવા, આવું કૃત્ય ફરી ન થાય તે માટે પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરી શકાય. શું આરોપી ઘરનું ટિફિન જમે તે કારણે હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવાનું પગલું કીડીને કોસનો ડામ દેવા બરોબર નથી લાગતું? રાજકોટના પોલીસ કમિશનર મનોજ અગ્રવાલે ફરિયાદી પાસેથી 75 લાખનો તોડ કર્યો છે તેવી ફરિયાદ સત્તા પક્ષના જ ધારાસભ્યએ 2 ફેબ્રુઆરી 2022ના રોજ કરી હતી. સત્તા પક્ષના ધારાસભ્યએ આઈપીએસ અધિકારી વિરુદ્ધ એવી ફરિયાદ કરી હતી કે ફરિયાદી પાસેથી આ જે અગ્રવાલ છે આઈપીએસ, એમણે 75 લાખનો તોડ કર્યો છે, આવી ફરિયાદ કરી હતી. મીડિયાએ હોબાળો મચાવ્યો ત્યારે સરકારે માત્ર તેમની બદલી કરી. તો ત્યારે એમને સસ્પેન્ડ કરવા હતા ને ભાઈ. આજે સામાન્ય ટિફિન જેવી બાબતમાંથી તમે એક કોન્સ્ટેબલને, હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દો, આ કેટલું વ્યાજબી છે? પણ હું આગળ કહું છું આ કે કઈ રીતે વ્યાજબી છે. શું સરકાર આઈપીએસ કો નહીં દોષ ગુંસાઈ એવું માનતી હશે? એક તરફ સરકાર નાના કર્મચારીઓને નાની નાની બાબતમાં સસ્પેન્ડ કરે છે તો બીજી બાજુ લાંચિયા કર્મચારીઓની ભારે કાળજી લે છે. ગૃહ વિભાગના 13 સપ્ટેમ્બર 2004ના પરિપત્ર મુજબ 2 વર્ષ સુધી લાંચિયા કર્મચારીઓને સસ્પેન્શનમાં રાખવાની જોગવાઈ હતી. ગૃહ વિભાગે 12 નવેમ્બર 2024ના રોજ પરિપત્ર બહાર પાડ્યો છે કે લાંચિયા કર્મચારીઓને હવે 2 વર્ષના બદલે એક જ વર્ષ સુધી સસ્પેન્શનમાં રાખી શકાશે. શું આ ગંડુ રાજા જેવું શાસન નથી? એક કહેવત છે, કઢી અભડાય દૂધપાક નહીં. મતલબ કે નાના કર્મચારીઓ સજા થાય, મોટાને નહીં. કરસનદાસ માણેકને આ સ્થિતિનો ખ્યાલ હતો એટલે લખેલ કે દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. હવે તમને થોડીક વિગતવાર વાત કરું.
કે નાના કર્મચારી જે અરજદારો જે તોછડું વર્તન કરે છે ને, એનું કારણ આ અધિકારીઓ હોય છે. પણ હું નાના કર્મચારીઓને ખાલી માત્ર માત્ર એટલું કહેવા માગું છું કે તમારી હારે જે તોછડું વર્તન થાય છે, તમારું જે અપમાન ઘવાય છે, તમને માન સન્માન મળતું નથી, આખું જગ જાહેર છે કે જે અધિકારી હોય એ નાના કર્મચારીને તું મેન તુકારાન ફુકારાન સારું લાગે એવું વર્તન કરતા હોય છે. એટલે એનો મતલબ એવો નથી કે તમે અરજદાર હારે આવું વર્તન કરો. થોડા દિવસ પહેલાં મારે પણ પોલીસ ઓથોરિટી કમ્પ્લેનમાં બે પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ કરવી પડી છે. મને 15-20 પોલીસની વચ્ચે મારું અપમાન કર્યું છે એ બાબતે. તો તમે લોકો તો માણસાઈથી વર્તો. અને આજે તમને જે હાથા બનાવે છે જે અધિકારીઓ, એને છૂટવા માટે તમને હાથા બનાવે છે, તો તમને એ ખબર પડતી નથી કે આજે જ્યાં હોય ને તમને ધરી દે છે કે હાલો આને સસ્પેન્ડ કરો એટલે બધું ભીનું હકેલાઈ જાય. ક્યારેક અમારી જેવા સામાજિક કાર્યકરો હશે ને એ તમારા માટે લડશે. તો અમે જ્યારે સામાજિક કામ લઈને પોલીસ સ્ટેશનમાં આવીએ છીએ ને ત્યારે અમારી હારે તો વર્તન વ્યવસ્થિત કરો. આજે અમે કોઈ આરોપી તરીકે આવતા, અને કદાચ આરોપી હોય ને તો ભાઈ એને સંવિધાનને હક આપ્યા છે કે એની હારે કેવી રીતે વર્તવું. તો આજે તમારી હારે જે થાય છે ને એને દોષી તમે જ છો. અને તમે જો કદાચ તમે વગર ભ્રષ્ટાચાર કર્યા વગર નોકરી કરતા હોય ને તો ભાઈ ગમે એવો અધિકારી હોય એને મોઢા ઉપર ઝાપટી દેવાનું, નોકરી નોકરીની રીતે જ થાય. પણ હવે તમે લેતા હોય શું કરો તમે? આજે ગરીબ વર્ગનો વ્યક્તિ આવે પોલીસ સ્ટેશનમાં તો જાણે એ જ આરોપી હોય એવું તમે સાબિત કરી દો ક્યારેક ક્યારેક. તો જે તમારી હાલત છે એનું કંઈક કારણ એવું જ છે. એટલે માનવતા રાખો અને જ્યાં હોય ને હાથા ન બનો. આજે મોટા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક છૂટી જાય છે, ક્યાંક ને ક્યાંક છૂટી જાય છે, આટી આવી જાવ તમે. ઘણું બોલવું છે પણ વધારે નથી કહેવું. આજે હું તમને આજે વિડીયોના માધ્યમથી કહું છું, એ નિવૃત્ત આઈપીએસ અધિકારી રમેશ સવાણી સાહેબની ફેસબુક પોસ્ટની કલમે લખાયેલ પોસ્ટમાંથી આ વિડીયો બનાવ્યો છે. અને જે વાસ્તવિકતા તમારી વચ્ચે મૂકી છે ને એમાં થોડુંક ધ્યાન આપજો અને થોડીક માનવતા રાખજો. જય ભીમ.